এতেচ্ছু পূর্ব পারে কথা পারি আছে মাসটা মারছে মাসটা মারছে আরে કામકાજ કર <architecturaludo>

એ જા ચોક છે આ તો આલુ ભાઈ જઈનો અમે છે કલા હશે નો હેલો આ મેં સીંતા ઉભો થઈ ગયો ફૂલ ફૂલ કેટ છે ને અઈ શું કામ ઓપરેશન કે કે સૌડે કમું ફેશ લગાઈ છે